અને પુષ્ટિ માર્ગની અંદર આપણે ત્યાં જે કાંઈ વિકૃતિ, જે કાંઈ બગાડ જે ઉત્પન્ન થયો હોય એમાં આ બાપાઓનું બહુ મોટું યોગદાન છે કે આવા વંચક ખાલી વૈષ્ણવમાં કે હોય છે એવું નથી, વલ્લભ કુલમાં પણ ઠગ અને વંચક હોઈ શકે છે. હરિરાયજી આજ્ઞા કરે, હું નથી કહેતો. હવે બીજી આપણી વાત છે કે દોષ દ્રષ્ટિ ન કરવી, ક્યાંય દોષ ન જોવા, સારી વાત છે. દોષ ન જોવા ઉત્તમ વાત છે, પણ કોનો સંગ કરવો કોનો સંગ ન કરવો એ દોષ જોયા વિના એ ખ્યાલમાં આવી શકે નહીં. દોષ કે ગુણ એને ચેક કરવા માટે દોષ ક્યાંય જોવા જ નહીં. તો સત્સંગ કેનો કરવો એ માટે હરિરાયજી આજ્ઞા કરે છે કે સંગ કરતા પહેલાં તો એના ગુણ દોષોનો વિચાર કરવો. બીજા કોઈ હેતુ માટે નહીં, નિંદા કરવા માટે નહીં, ખાલી ઘણા એને બીજું કાંઈ કામ ન હોય, કેવલ નિંદા કરવા માટે કંઈ બધાની વાતો કરતા હોય કે વાં આમ થાય છે ને ફલાણા આમ થાય છે. પણ તારે શું કરવું છે? તારે ભક્તિ માર્ગમાં ચાલવું છે, તારે શ્રવણ કીર્તન કરવું છે તો, અને એ લોકો ગમે એ ખરાબ પ્રવૃત્તિમાં હોય તને તો નડતા નથી, પણ સંપ્રદાયની અંદર ખોટું થઈ રહ્યું છે એ માટે આક્રોશ બતાવતા હો તો સારી વાત છે. પણ કેવલ નિંદા કરવા માટે કે આપણે કાંઈ ન કરવું અને બીજાની જ વાતો કરવી ખાલી, એના માટે કોઈ દોષ દર્શન કરતા હોય તો એની નિંદા કરવામાં આવે છે કે એ યોગ્ય નથી પ્રકાર. પણ કોનો સંગ કરવો એના માટે એના ગુણદોષોનો વિચાર કરવો કે આનો મારે સંગ કરવો કે ના કરવો, નહીં તો ગમે એનો સંગ થઈ જાય. એટલે શ્રી હરિરાયજી આ ગ્રંથ આપીને આપણને માર્ગદર્શન આપ્યું કે સાવ એવા આટલા બધા ભાવલા ન બનો. હું ભાવનાનો, હરિરાયજી ભાવનાઓ ખૂબ કરી છે, ભાવનાઓમાં મગ્ન રહેતા. શિક્ષાપત્રમાં આપનું જુઓ કેવું ભાવાર્દ્ર હૃદય છે આપનું, છતાં પણ ભાવના હોવી, ભાવવાળા હોવું સારી વાત છે, પણ ભાવલા થવું સારી વાત નથી. હરિરાયજીનું કહેવાનું એમ થાય છે, બહુ ભાવલા થઈ ગમે એના સંગ કરશો નહીં. અને જો ભક્ત નહીં મળે તો એટલું બધું નુકસાન નહીં થાય, પણ કોઈ અભક્ત વંચક રૂપે તમે એને ભક્ત માની બેસશો અને જે નુકસાન થશે એ કોઈ દી ભરપાઈ ન થાય એવું એવું નુકસાન થઈ જશે. એટલે દોષ જોયા વગર ચાલે નહીં. દોષ ન જોવો અમુક વાર એ દોષરૂપ છે. દોષ ન જોવો એ અમુક ટાઈમે દોષરૂપ છે, અમુક જગ્યાએ દોષ જોવો એ ગુણરૂપ છે. ક્યારે? કે આપણે નક્કી કરવા માટે કે કોનો સંગ કરવો કોનો ન કરવો. એટલે હરિરાયજી બતાવે છે કે વંચક હોય એ બધામાં એક વે ચડિયાતો હોય, એની આચાર વિચાર રીત ભાત, વસ્ત્ર પણ સુંદર સ્વચ્છ, તિલક છાપા, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ મુદ્રાઓ, બધું એકદમ જોરદાર હોય બધું. આપણે તિલક હોય કે ભૂસાઈ ગયું હોય તો ભૂસાઈ ગયું હોય તો એવું એને ના હોય. વંચક તો વારંવાર સુંદર તિલક, એકદમ ફર્સ્ટ ક્લાસ તિલક હોય, ધોતી બંડી સ્વચ્છ સુગંધિત, હાથમાં ગોમુખી, શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ. ભક્તો વંચકોનો આખો લીલા એવી હોય કે મોહિત થયા વિના રહે નહીં. આસુરી માયામાં કંઈક સામર્થ્ય ઓછું નથી હોતું. હવે હરિરાયજી કીધું કે આમાં મોહિત થતો નહીં. અપરસ આચાર વિચાર, ભગવત સુખ. કારણ કે એક ભાઈ એવા ભગવદી છે, એની તમે અત્યારના આધુનિક ભગવદીઓ જેને બસો ત્રેપન પંચ્યાસી જો વાર્તા લખાય તો પંચ્યાસીમાં પોતાને ગણાવતા હોય કદાચ, એમ મનમાં એમ જ હોય કે હું ચોરાસી પછી મારો જ નંબર છે. તો એક વૈષ્ણવને ઘરે ગયા અને ખાલી ઠાકોરજીને મરચું અળગાવતા જોઈ ગયા, તેમાં એટલા બધા ગરમ થયા કે તમારા ઘરમાં ઠાકોરજીનો એટલો પરિશ્રમ હોય તો હું જલપાન કેમ કરી શકું, તમારું જલ પણ હું ન લઈ શકું. તો ગળગળા જેવા થઈ જાય કે કાંઈક તો મિશ્રી તો લ્યો, તમારા ઘરમાં ઠાકોરજીને એટલો બધો પરિશ્રમ હોય, અહીંયા જલપાન મારાથી કેમ થાય? એટલો ભગવત સુખનો વિચાર. પણ એને તો પૂછો તારા ઠાકોરજી કઈ દિશામાં બિરાજે છે, કઈ જગ્યાએ બિરાજે, કઈ દિશામાં છે, એ તો કે ખાલી કે કઈ દિશાએ અત્યારે પ્રભુ બિરાજે છે. એ કાંઈ અહીંથી અહીંથી સત્સંગ કરે ને ફરે. અત્યારે તો એની કિંમત અબજોમાં છે, અબજોપતિ, કારણ કે સેવકો એવા મળી જાય લ્યો કે સેવકો. મેં એવું સાંભળ્યું, કર્ણ દોષ પાછો સાંભળ્યું કે વ્રજની અંદર ત્રણસો કરોડ રૂપિયાની જમીન લીધી છે આ ભગવતી. તો એનું સામર્થ્ય તો કાંઈ ઓછું થોડું હોય, ત્રણસો કરોડ એમને એમ થાય. તો એવા ચેલા પણ મળી જાય, એને ઝુકાવી દે, એ બધી સામર્થ્ય આસુરી માયામાં હોય. એટલે આ બધી સામર્થ્ય હોય તો સામાન્ય જીવ તો મોહિત થવાનો જ છે. આસુરોએ આસુરી માયામાં જો સીતાજી મોહિત થઈ જાય, મારીચના અવાજને રામચંદ્રજીના અવાજમાં ફેર ન હોય તો કેટલું સામર્થ્ય કે રામચંદ્રજી જેવો અવાજ ભગવાન જેવો અવાજમાં બોલી શકે હે, અને સીતાજી મોહિત થઈ જાય તો પછી આસુરી માયા બહુ પ્રબલ હોય. તો હરિરાયજી આપણી પર કૃપા કરી કે આ દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણમ. હરિરાયજી કહે છે કે ભક્ત નહીં મળે તો કંઈ વાંધો નથી, પણ અભક્ત, કોઈ ભક્તના સ્વાંગમાં કોઈ અભક્ત આવી જશે ને જે અકલ્યાણ થશે એ એ ભરપાઈ થાય એવું નહીં હોય. એટલે અને પુષ્ટિ માર્ગની અંદર આપણે ત્યાં જે કાંઈ વિકૃતિ, જે કાંઈ બગાડ જે ઉત્પન્ન થયો હોય એમાં આ બાપાઓનું બહુ મોટું યોગદાન છે. બાપાઓ જે છે, માજી ને બાપાઓ કે ભગવદીઓ હોય ને, બાપા બાપા કહીને ભગવદીઓ, એનું મોટું યોગદાન છે આ પુષ્ટિ માર્ગને ડિસ્ટર્બ કરવામાં. કારણ કે મનઘડત એ ભગવદ વાર્તાઓ ચલાવવી, ભગવદ વાર્તામાં રસાવેશની અંદર પ્રસંગોના કંઈક ને કંઈક ભાવ નીકાળવા.
એક ભગવદી એવા છે કે ભગવદ વાર્તા કરે તો ક્યાંનો ક્યાં અર્થ લગાડે હો, આપણો મગજ કામ ન કરે ત્યાંથી પણ ભાવ ગોતે, ક્યાં ને ક્યાં ભાવની દ્રષ્ટિ કે આ કે એમાં આજ રઘુપતિ જડે લંક ગઢ લે ને કહો. હવે કરખાનું કીર્તન છે, રામચંદ્રજીની લીલા જ છે, અને રઘુપતિ જે છે લંકાનો ગઢ જીતવા માટે જાય છે. હવે એમાં શું ભાવના? ભાવના એટલી કે રામચંદ્રજીની લીલા છે કે લંકાનો ગઢ, આખી લંકા સોનાની હતી, તો રામચંદ્રજી લેવા માટે પધારે છે, કરખાનું કીર્તન છે. તો એમાં ભાવ કે નહીં, પુષ્ટિ માર્ગમાં કંઈ રામચંદ્રજી લીલા હોય કે આમાં ચોખ્ખી દેખાય છે રામચંદ્રજી લીલા, તમે ન સમજો, તમે સમજી ન શકો આમાં શું ગૂઢ ભાવ ભરેલા છે. તો ક્યાં ગૂઢ ભાવ ભરેલા છે કે લંકગઢ. લંકગઢ એટલે શું? તો કે ભાઈ લંકા. બીજા કીર્તનિયા હતા, હા છે ખબર તમને? બીજું કઈ આમાં ખબર નથી. લંકા એવો અર્થ થતો હશે, બીજું કે લંકા નહીં. લંકા કેની હતી? કે સોનાની. સોનું એ વર્ણ કેનો? સ્વામીજીનું. આજ રઘુપતિ ચડે લંક ગઢ લેન કો, એટલે કે સ્વામીજીને લેવા માટે ઠાકોરજી પધારે છે. એ વર્ણન છે કે ઓહો, આ તો આ તમે જ જાણી શકો, આવો અગાધ ભાવ આમાં ભરેલા છે. લંકામાં સ્વામીજી કેમ પ્રકટ થાય? તો ક્યાં ને ક્યાંની વાત ક્યાં લગાડે? તો લંકાનો ગઢ સોનાનો, સોનાનો રંગ એટલે સુવર્ણ રંગ કોનો? કે સ્વામીજીનો. તો સ્વામીજીને લેવા પધારે છે એટલે આપણે આ કીર્તન ગવાય, બાકી આપણે રામચંદ્ર લીલા આપણે ના ગવાય. તો આવા ઉટપટાંગ અર્થો બાપાઓ કરી શકે, ભગવદીઓ એ એ કરી શકે. એટલે અને બધા એવા રસાવેશ થઈ જાય, ભાવ વિભોર થઈ જાય, સમાધિ લગાવી લે. આ જે ત્રણસો કરોડ વાળાની જે વાત છે તો સમાધિ બહુ લગાવે છે. તો એ સમાધિ પાછી ક્યાં લગાવે? મુકામ ક્યાં હોય? પૈસાવાળો હોય તો મુકામ હોય, સુંદર બંગલો હોય ત્યાં મુકામ થાય. કે ઓરડી મુકામ કરે, પર્ણકુટી મુકામ કરે. જોરદાર બંગલો હોય ત્યાં ત્રણસો કરોડ એમ એમ ભેગા થયા ને સેવક કેવા હોય તો ત્યાં રોકાય. ત્યાં ભગવદ વાર્તાની અંદર પણ નિયમ એવો, અપરસ, ભગવદ વાર્તામાં અપરસ, ધોતીબંડીવાળા અલગ બેસો, પેન્ટ શર્ટવાળા અલગ બેસો, સાડીવાળા બહેનો જુદા, ડ્રેસવાળા જુદા. તો એટલી બધી તો કડક મેન કે ભગવદ વાર્તામાં ધોતીબંડીવાળાની લાઈન અલગ અને પેન્ટ શર્ટવાળાની લાઈન અલગ. તો બધી વાતમાં એક વેત ઉપર ચાલે. હરિરાયજી એમ આજ્ઞા કરે છે કે વંચકોને તમે બાહ્ય ક્રિયા જુઓ કે એની જ્ઞાન વગેરે વાતો ભાવનાની વગેરે બધામાં એક વેત ઉપર વધારે ચડિયાતા હોય. એટલે કે આવા ઠગ કે આવા વંચક ખાલી વૈષ્ણવમાં કે હોય છે એવું નથી, વલ્લભ કુલમાં પણ ઠગ અને વંચક હોઈ શકે છે. હો, હરિરાયજી આજ્ઞા કરે, હું નથી કહેતો, હું મારું સામર્થ્ય નથી હો આવું બોલવાનું, મારું સામર્થ્ય મારાથી ન બોલી શકાય, પણ હરિરાયજી કહે છે રજૂ કરી શકાય, મારું આવું સામર્થ્ય નથી, નકર હોબાળો થઈ જાય ક્યાંક કોઈક મારવા દોડે.
કે આ શું બોલો છો? એટલે શક્યતા તો બેયમાં છે. વૈષ્ણવો જ વંચક હોય એવું નથી, આ બધા જ લક્ષણો વંચકના આચાર્ય કુલમાં જન્મેલા પણ હોઈ શકે. એટલે હરિરાયજી કહે છે ગુરુના સંગ કરવામાં પણ દોષ જોવા. પેલા દોષ જોવા એટલે કે એના ચરિત્રમાં ભગવદીયતા છે કે નહીં એની ચકાસણી કરવી અને તત્પશ્ચાત જ એનો સંગ કરવો. ગુરુના સંગ કરવામાં પણ હરિરાયજી તો આજ્ઞા કરે છે. આટલા બધા ભાવનાવાળા આચાર્ય હરિરાયજીની સાખીઓ ગવાય છે કે વલ્લભ કે વંશ મેં સબહી વલ્લભ રૂપ, છોટો બડોનો જાનીએ સબહી અગ્નિ સ્વરૂપ, એવું કહેનારા હરિરાયજી એમ કહે છે કે ભાવનાની દ્રષ્ટિએ વાત ઉત્તમ, પણ સિદ્ધાંતની વાત આવે, તમારે સંગ કરવાની વાત આવે ત્યારે આવો ભાવ રાખીને સંગ બધાનો ન કરાય. ત્યારે આપણે બરાબર ચેક કરવું જોઈએ કે ભગવદીયતા, માર્ગની અંદર નિષ્ઠા, આચારચરણના વચનોમાં નિષ્ઠા એ છે કે નહીં. જેમ વૈષ્ણવમાં અમે ચેક કરી શકીએ એમ વૈષ્ણવ પણ અમારા લક્ષણોને ચેક કરી શકે. પરસ્પર આપણે વલ્લભીય છીએ. અને હું બોલું છું તો સારું નથી લાગતું આવું બોલવામાં, કારણ કે છોટા મું બડી બાત એવી વાત છે. પણ હરિરાયજી કહેતા હોય તો એને મારે કહેવામાં વાંધો નથી કે હરિરાયજી આમ આજ્ઞા કરે છે. જે કાંઈ કોઈને વકાડા વાવટા ફડકાવા હોય એ હરિરાયજી સન્મુખ ફડકાવો. શિક્ષાપત્રના રચયિતા જે મહાપ્રભુજી કહેવાય છે, હરિરાય મહાપ્રભુ, એમના આ વચનો છે, એનો આપણે સ્વાધ્યાય કરીએ છીએ કે ગુરુના સંગમાં પણ એ વિચાર તો કરવો જ પડશે. ગુરુની લીલા પણ એવી વિચિત્ર છે, લીલા કહો કે જે કહો. અમારે ત્યાં એવા ફરમાન નીકળ્યા છે, ફતવાઓ નીકળ્યા છે કે બધાયના ઠાકોરજી બાલકૃષ્ણલાલજી નહીં ચાલે આપણી સૃષ્ટિમાં, ગોવર્ધનનાથજી નહીં ચાલે, બીજા કોઈ સ્વરૂપ ન ચાલે, મદન મોહનજી જ હોવા જોઈએ. બીજા સ્વરૂપો એ લઈ જવાના, હરણ કરી જવાનું ભગવાનનું, અને મદન મોહનજીનું સ્વરૂપ પધરાવી દેવાનું. જાણે કે એક ફોજ ઊભી કરવી હોય, મદન મોહનજી સ્વામીજીને જાણે એ કે આપણે આર્મીની અંદર એક જ સરખો પહેરવેશ, એક જ સરખી હાઈટ, એક સરખી આખી, મેં કીધું કોઈ એવી બટાલિયન ઊભી કરવી હોય જેમ કે આર્મીમાં હોય, એવી ઠાકુરજીમાં આવવું કે આપણી સૃષ્ટિમાં એક સરખા જ ઠાકુરજી હોવા જોઈએ. તો જૂના જૂના જે સ્વરૂપોની સેવા થાય એ સ્વરૂપોને હરણ કરી જવાનું. હવે આવું કરવામાં આવે તો વૈષ્ણવ પાછા ભાવ થઈને આપ કહો છે કે પધરાવી જાઓ તો પધરાવી જાઓ, આપના છે ને ઠાકુરજી, અમારા ક્યાં છે? અરે ભાઈ, તમારી ઉપર બિરાજે એ તમારા ઠાકુરજી છે. ગુરુએ તો આપી દીધા, દાન આપેલી વસ્તુ પાછી ન લેવાય. અદેય દાન દક્ષસ્થ છે ગુરુ, તમારા ઠાકુરજી છે. પધરાવે ગુરુ ત્યારે એના ઠાકુરજી બરાબર, પધરાવી દે પછી તમને આપી દે છે દાન, હવે તમારા ઠાકુરજી છે. તમારા ઘરમાં ઠાકુરજીને ચરણ સ્પર્શ કરવા હોય તો તમને પૂછવું જોઈએ અમારે કે ચરણ સ્પર્શ કરું, કારણ કે તમારા છે એટલે ના પાડવાના જ નથી. ખબર છે કે ના નહીં પાડે.
હું એક વૈષ્ણવની ઘરે હું ગયો, એની ઘરે મુકામ હતું, તો એના ઠાકોરજીની એ ભોગ ધરવા માટે પધરાવ્યો. મેં કહ્યું ચરણ સ્પર્શ કરું? અરે કે ये आप क्या बोल रहे हैं, એટલે હિન્દી ભાષી વૈષ્ણવ, आप ये क्या बोल रहे हैं, ठाकुर जी तो आपके हैं। अरे मैं कहती ऐसा बोलना मत कोई बालक के सामने, ले जाएंगे ठाकुर जी, कोई ले जाएगा जब क्या करोगे, ऐसे रह जाओगे। कोई को कहना मत ठाकुर जी आपके हैं, अब तुम्हारे हैं ठाकुर जी, और तुम्हारे ठाकुर जी आंसू मुको तो चरण स्पर्श करते पहले ऐसा एक વિવેક है अपने यहाँ કે ચરણ સ્પર્શ જેના ઠાકોરજી એને પૂછવું જોઈએ. ચરણ સ્પર્શ ભોગ ધરવા માટે તો આપણને કહે છે કે ધરો એટલે ધરી દઈએ, પણ ચરણ સ્પર્શ કરતી વખતે જો આપણે કંઈક કરીએ છીએ તો જેના ઠાકોરજી છે એને પૂછવું જોઈએ. એવું હું માનું છું કે એના ઠાકોરજી એના છે તો મારે કમસે કમ એટલું તો પૂછવું જોઈએ કે ચરણ સ્પર્શ કરું. તો એક વૈષ્ણવ ગળગળો થઈ ગયો, એ આપ ક્યાં બોલ રહે, ઠાકોરજી તો આપ કે. અરે મેં કીધું ભાવના માટે બધું સારું છે, બોલતા નહીં કોઈની સામે, બીજા લઈ જશે ઠાકોરજી, અને પછી એમને પછી ઠાકોરજી પધરાવી જશે કોક, એના કરતાં તમારા ઠાકોરજી છે એમ કોક મારા ઠાકોરજી આપે પધરાવી દીધા એ વાત સાચી, હવે મારા છે, હવે આપ કે હું પાછા લઈ જાઉં એ ન બની શકે. તો આવી આ જ્યારે ચાલતી હોય વિચિત્રતા, તો ત્યારે વૈષ્ણવે દોષ જોયા વગર કેમ ચાલે કે મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ કૃતિ એ ગુરુમાં પણ દેખાતી હોય તો કમસે કમ એનાથી દૂર રહેવાય, સંગ ન કરાય, ભલે નિંદા ટીકા ન કરે પણ દૂર તો હટી શકાય કે ન શકાય. છતાં પણ લાગ્યા જ રહે તો આ બંનેનું અધપતન થાય, ગુરુનું પણ થાય, શિષ્યનું પણ, બંનેનું અધપતન થાય. એટલે અમારામાં જે કાંઈ બગાડ હોય એમાં અમારોય ભાગ હોય, ને પાછો જે હવા ભરવાવાળા પંપ લઈને બેઠા હોય ને પુરુષોત્તમનો, આ પુરુષોત્તમ છો, સાક્ષાત ભગવાન છો, વલ્લભ છો, મહાપ્રભુજી છો, એ આખો દી પંપ એ ભર્યા કરે તો ક્યારેક હવા ભરાઈ જાય. હવા ભરાય તો અમને એમ થવા માંડે કે અમે પુરુષોત્તમ છીએ, અમે શ્રી મહાપ્રભુજી છીએ, અમે વલ્લભ છીએ. એટલે એ હવા ભરવાવાળા કોણ કે સતત એ હવા ભર્યા કરે નાનપણથી પંપ લઈને, એટલે કે આ પુરુષોત્તમ છો, ભગવાન છો, તો ક્યારેક અમને પણ ક્યારેક એમ થઈ જાય કે અમે ભગવાન છીએ. એટલે કાલે જ શિક્ષાપત્રનું વાંચન કરતા હતા કાલે મુકામ ઉપર. હવે કોઈ સમજ્યું કે ન સમજ્યું, પણ મેં શ્લોક ઉપર ભાર દઈને કીધું કે શહેરાયજી કહે છે કે ચાર તત્વની સરખામણી કોઈની સાથે કરવી નહીં. મેં બે વખત વાંચીને બતાવ્યું કે લાઇટ થાય તો, નકર પછી મેં કીધું કે શિક્ષાપત્રમાં આવી વાત કરે છે કે બા બીજા કોઈ બાળકોને વલ્લભ ન માનવા, આપણે મારે આપણી છાપ એવી પડી ગઈ હોય એટલે તો એમ કે આ શિક્ષાપત્ર વાંચતા હતા આ ક્યાં આવ્યું કે બીજા કોઈ ન. પણ શહેરાયજી આજ્ઞા કરે છે આપણા ઠાકુરજી યશોદોત્સંગ લાલિત શ્રી મહાપ્રભુ આચાર્યચરણ શ્રી મહાપ્રભુજી, આપના પુત્ર શ્રી ગુસાઈજી અને સ્વામીજી બ્રજભક્તો, આની સરખામણી કોઈની સાથે પણ ક્યારેય પણ કરવી નહીં, અને કરે તો નાશ થાય. આટલા વચન શ્રી હરિરાય મહાપ્રભુએ શિક્ષાપત્રમાં કાલે વાંચન કરતા હતા. તો શિક્ષાપત્ર વાંચન કરે, કારણ કે બેઠા હતા વૈષ્ણવ એમ કીધું કે કાંઈક સંભળાવો. હવે આપણે અમુકને એ સંભળાવો એમ કીધું, તો મેં કીધું આપણે મારી વાણી સંભળાવી એના કરતાં હરિરાયજીની શિક્ષાપત્ર લાવો ને, આપણે હરિરાયજીની વાણી સંભળાવીએ, સાંભળીએ અને સમજીએ, બે મને લાગુ પડે ને તમને લાગુ પડે. તો શિક્ષાપત્રનું વાંચન કરતા હતા, પણ એ ભારપૂર્વક મેં કીધું ચાર તત્વ, આગળ તત્કુલ પણ નથી કીધું. આ ચારને કોઈની સાથે સરખામણી ના કરવી, કે આનાથી કઈ કોઈ સમકક્ષ હોઈ શકે જ નહીં. આ ચાર તત્વ ઠાકુરજી, મહાપ્રભુજી, ગુસાઈજી અને વ્રજભક્તો, લીલા પરિકર, એની સરખામણી કોઈની સાથે કરવી નહીં, અને કરે તો નાશ થાય. આપણે અમને બધાને વલ્લભ કુલને બધા જ વલ્લભ વલ્લભ, આ એક ટ્રેન્ડ જે છે એ અમારું પણ બગાડ કરનારો છે અને તમારો નાશ કરનારો છે, બેયનું છે. વલ્લભના પુત્ર હોવું કંઈ ઓછી વાત નથી. મહાપ્રભુજીના કુલમાં જન્મેલા બાલક હોવું, વલ્લભ કુલના બાલક હોવું એ પણ મોટી વાત છે, પણ વલ્લભ જ થવું તો એ અશક્ય વસ્તુ છે. કોઈ વલ્લભ સમકક્ષ કા ગુસાઈજી આજ્ઞા કરે છે કે શ્રીમદ વલ્લભ નામ ધેય સદૃશો ન ભાવી ન ભૂતોશ્યપી, કોઈ થયા નથી ને થશે નહીં. તો એ મહાપ્રભુજીના ચરણમાં રહેવા મળે, મહાપ્રભુજીના આશ્રિત થવા મળે, એ મહાન સૌભાગ્યની વાત છે. અને મહાપ્રભુજીના વંશમાં જન્મ મળે, એક મહાપ્રભુજીના વંશમાં જન્મવું એ એ પણ એક મહાન કૃપા છે શ્રી મહાપ્રભુજીની. પણ મહાપ્રભુજી થઈ જવું, હવે કોઈ આપણને આંગળી આપે તો આપણે સીધો પોચો પકડીએ, પોચો આપે તો ગરદન પકડીએ, એવું થાય. મહાપ્રભુજી આપણને અપનાવ્યા તો આપણે સીધા મહાપ્રભુજી થવા માંડ્યા. અરે ભાઈ, આપણને મહાપ્રભુજી અપનાવ્યા, હવે મહાપ્રભુજી ગળું તો પકડોમાં સીધા મહાપ્રભુજીનું, કે સીધા વલ્લભ થવાની કોશિશ ક્યાં કરો છો? કે મહાપ્રભુજીના ચરણારવિંદમાં રહેવા મળે. હરિરાયજી તો વારંવાર આજ્ઞા કરે છે, પ્રીત બંધી શ્રી વલ્લભ વત્સો ઓરન મન મેં ન આવે. તો હું તો મહાપ્રભુજીના ચરણારવિંદમાં પ્રીત કરવા વાળો છું, મહાપ્રભુજી નથી. અને શ્રી હરિરાયજીના પદ જુઓ તો મમ વિધ વિકલતામ અવલોક્ય લૌકિકે નાથ કુરુષે કુપુરુષેત્યહાસ્યમ ગોકુલેશ આશ્વર દેહી દાસ્યમ. તો મારી વિવિધ પ્રકારની લૌકિકમાં આસક્તિ જોઈને સર્વસાધન હીનસ્ય એ પરાધીનસ્ય સર્વતઃ પાપ પીનસ્ય દીનસ્ય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી હરિરાયજી કે આ પોતાની માટે કહે છે કે આ વલ્લભ કુલમાં જન્મેલા સાક્ષાત આપણે જેમને મહાપ્રભુજી રૂપ કહીએ છીએ એવા શ્રી હરિરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે કે સર્વ સાધનથી હીન થયેલો, પરાધીન થયેલો અને પાપીઓમાં સૌથી મોટો, પાપ પીનસ્ય દીનસ્ય, પાપીઓમાં સૌથી મોટો, પીન એટલે જાડો, મોટો પાપી હું, અને દીન થયેલો. દીનનો અર્થ છે કે પાપ કર્મમાંથી બહાર ન નીકળી શકનારો એવો હું.
એ શ્રી કૃષ્ણ શરણમ, તો પણ મારું શરણ આશ્રય શ્રી કૃષ્ણ છે. તો શ્રી હરિરાયજી વારંવાર પોતાનો મહાપ્રભુજી તરીકે ઉલ્લેખ ક્યાંય પણ નહીં કરે. હરિરાયજી હરિરાયજી એમ કહે છે કે ગોકુલેશ આશ્રવર દેહી દાસ્યમ, આપ મને આપનું દાસ્ય આપો. અને ન ભવતી ભયમ યથા કુરુ તથા મસ્તકે તવ ચરણ કર કમલ જુગલ દાસ્યમ. તો આપના ચરણારવિંદ અને શ્રીહસ્ત મારી ઉપર દઈને એવું અભય આપો કે આ ભક્તિ માર્ગમાંથી ક્યારે પાત થવાનો મને ભય ન લાગે. આવા વચન શ્રી હરિરાયજીના એ છે. અને આપ જો આપ પોતાને મહાપ્રભુજીનો દાવો કરતા નથી, શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે પોતાને પણ એ મહાપ્રભુજી હોવાનો દાવો કરતા નથી, તો અન્ય કોઈ આ માર્ગમાં મહાપ્રભુજી બની શકતું નથી.